જય માતાજી મિત્રો, Ruby Kitchen Queen માં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું વધેલી રોટલીના ભજીયા. આ ભજીયા ખાવામાં એટલા ટેસ્ટી લાગે છે કે તમે એકવાર આ રીતના વધેલી રોટલીના ભજીયા બનાવશો તો તમે જ્યારે પણ વધેલી રોટલી હશે ત્યારે તમે આ જ રીતના વધેલી રોટલીના ભજીયા ચોક્કસથી બનાવશો. એટલે આપણે આ ટેસ્ટી વધેલી રોટલીના ભજીયા બનાવીને તૈયાર કરીશું. તો જો તમને મારા વિડીયો ગમતા હોય તો વિડીયોને એક લાઇક અને વધુમાં વધુ વિડીયોને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો આપણે બનાવીએ વધેલી રોટલીના ભજીયા. તો રેસીપી બનાવવાનું શરૂ કરીશું. સૌથી પહેલાં આપણે વધેલી રોટલીના ભજીયા બનાવવા માટે આપણે આ રીતના રોટલી લઈ લેવાની છે. તમારા ઘરની અંદર કેટલા સભ્યો છે એ પ્રમાણે તમારે રોટલી લેવાની છે. મેં અત્યારે આ ચાર નંગ રોટલી લીધી છે. તો આપણે એકદમ સરસ આ રીતના, જો બપોરની હોય તો તમે બપોરની રોટલી લઈ શકો છો અને રાતની હોય તો તમે રાતની પણ લઈ શકો છો. તમારી પાસે જે પણ રોટલી હોય તમે લઈ શકો છો. મેં અત્યારે મીડિયમ સાઇઝના પાંચથી છ બટાકા લીધા છે. નાના છે એટલે મેં વધારે લીધા છે. તમારી રોટલીનો માવો કેટલો બનાવો છે એ પ્રમાણે તમારે આ બટાકાને લેવાના છે. તો બટાકાની અંદર મેં પહેલેથી જ મીઠું નાખી અને તેને બાફી લીધા છે અને બાફી અને તમારે અડધા કલાક માટે એકદમ સરસ ફ્રીજની અંદર ઠંડા કરી લેવાના છે. ફ્રીજ ના હોય તો તમે બહાર પણ એક કલાક માટે એકદમ સરસ ઠંડા થઈ જાય પછી જ તમારે આ બટાકાના ભજીયા બનાવવાના છે. ગરમ બટાકા હોય ત્યારે તમારે આ ભજીયા બનાવવાના નથી. તો આપણે બેટર બનાવવા માટે એક વાટકી ચણાનો લોટ લઈશું. એક કપ મેં લીલા ધાણા લીધા છે. આપણે જરૂર પ્રમાણે હિંગ લઈશું. દોઢ ટેબલ સ્પૂન મેં મરચું લીધું છે. એક ટેબલ સ્પૂન હળદર લીધી છે. એક ટેબલ સ્પૂન મીઠું લીધું છે. એક ટેબલ સ્પૂન ગરમ મસાલો લીધો છે. એક ટેબલ સ્પૂન ધાણાનો પાવડર લીધો છે. એક ટેબલ સ્પૂન આપણે લાલ મરચાંને આ રીતના અધકચરા વાટી લેવાના છે અને તમારી પાસે ચીલી ફ્લેક્સ હોય તો તમે તે પણ ઉપયોગ કરી શકો છો. તો તે પણ મેં એક ચમચી જેટલું લીધું છે. અને આપણે બે મીડિયમ સાઇઝના મરચાંને આ રીતના ઝીણા ચોપ કરી લેવાના છે. જરૂર પ્રમાણે આપણે પાણી એડ કરીશું. તો સૌથી પહેલાં આપણે ભજીયાનું બેટર બનાવી લઈશું. તેની માટે આપણે એક બાઉલ લઈ લઈશું અને આપણે જે ચણાનો લોટ લીધો છે તે આપણે બાઉલની અંદર એડ કરીશું. હવે આપણે તેની અંદર લાલ મરચું પાવડર એડ કરીશું. થોડીક આપણે હળદર એડ કરીશું. સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરીશું. તો આપણે લાલ મરચાંને અધકચરા લીધા છે તો એની અંદરથી આપણે અડધા જ આપણે મરચાંને એડ કરીશું. હવે આપણે તેની અંદર લીલા ધાણા એડ કરીશું. હવે આપણે થોડું થોડું પાણી એડ કરી અને બેટર બનાવી લેવાનું છે. બેટર તમારે વધારે જાડું પણ નહીં અને વધારે પતલું પણ નહીં, એ રીતના આ બેટર બનાવવાનું છે. એકદમ સરસ આ રીતના આપણે મિક્સ કરી લેવાનું છે.
તો આપણું બેટર એકદમ સરસ બનીને તૈયાર થઈ ગયું છે. આપણે એક ગ્લાસ પાણી લીધું હતું, એની અંદરથી આપણે અડધા ગ્લાસથી પણ ઓછું આપણે પાણી વધ્યું છે. આટલું બેટર તમારે બહુ જાડું નહીં અને બહુ પતલું પણ નહીં, એ રીતના બેટર બનાવવાનું છે. તમે બેટર બનાવીને તૈયાર કરો એટલે તમારે ચેક કરી લેવાનું કે તેની અંદર કોઈ પણ મસાલો ઓછા હોય તો તમે તેની અંદર એડ કરી શકો છો. તો મને અત્યારે થોડું મીઠું ઓછું લાગે છે તો હું મીઠું એડ કરી રહી છું. બરાબર મિક્સ કરી લઈશું. તો આપણું બેટર એકદમ સરસ બનીને તૈયાર થઈ ગયું છે. હવે તેને આપણે એક સાઈડમાં મૂકીશું. આપણે એક મોટું વાસણ લઈ લઈશું અને હવે આપણે બટાકાનો માવો તૈયાર કરવાનો છે. તો તેની માટે આપણે તો એકદમ સરસ આપણે બટાકાને સીણીને પછી એડ કરીશું તો માવો તમારો એકદમ સરસ સ્મૂથ તૈયાર થશે. આ ભજીયા ખાવામાં એટલા સરસ લાગે છે કે તમે જ્યારે પણ આ રીતના રોટલી વચ્ચે તો તમે આ ભજીયા ચોક્કસથી બનાવશો, એટલા ટેસ્ટી આ વધેલી રોટલીના ભજીયા બનીને તૈયાર થાય છે. તો બટાકાને આપણે એકદમ સરસ સીણી લીધા છે. હવે આપણે બટાકાની અંદર મસાલો કરીશું. તો આપણે સૌથી પહેલાં લીલા મરચાં એડ કરીશું, ધાણા જીરુંનો પાવડર એડ કરીશું, આપણે અધકચરા જે મરચાં વાટીને લીધા છે એ એડ કરીશું, ગરમ મસાલો એડ કરીશું, થોડીક આપણે હળદર એડ કરીશું, લાલ મરચું પાવડર એડ કરીશું. તમે તમારા સ્વાદ પ્રમાણે વધારે કે ઓછું મરચું એડ કરી શકો છો. થોડુંક આપણે મીઠું એડ કરીશું. બટાકા બાફતી વખતે મેં મીઠું એડ કર્યું છે એટલે આપણે મીઠું સ્વાદ અનુસાર જ લેવાનું છે. છેલ્લે આપણે લીલા ધાણા એડ કરીશું. હવે આપણે એકદમ સરસ બધું મિક્સ કરી લઈશું. તો આપણો મસાલો એકદમ સરસ બનીને તૈયાર થઈ ગયો છે. આપણે રોટલીનું સ્ટફિંગ કરીએ ત્યાં સુધી આપણે ગેસ ઉપર તેલ ગરમ કરવા માટે મૂકી દેવાનું છે. તો હવે આપણે રોટલી લઈ લઈશું અને આપણે જે બટાકાનો માવો તૈયાર કર્યો છે તે રોટલી પર એડ કરીશું અને આખી રોટલી પર આપણે આ માવાને સરસ લગાવી દેવાનો છે. આ રીતના આપણે આખી રોટલી પર માવાને સરસ લગાવી દઈશું. આ રીતના બધી સાઈડમાં તમારે માવાને એકદમ સરસ લગાવવાનો છે. તો આપણે આખી રોટલી પર એકદમ સરસ માવો લગાવી દીધો છે. હવે આપણે એક બીજી રોટલી લઈશું અને તેને આ રીતના આપણે ઉપરથી રોટલી તો એકદમ સરસ આ રીતના દબાવીને તૈયાર કરી લઈશું. હવે આપણે રોટલીના સરસ આ રીતના પીસ કરી લઈશું. તો આપણે એક રોટલીના ચાર પીસ કરીશું.
આપણે આ રીતના ચાર પીસ કરી લેવાના છે. તો આપણા ચારે પીસ તૈયાર છે. હવે આપણે જે ચણાના લોટનું બેટર લીધું છે તેને એકવાર આપણે આ રીતના મિક્સ કરી લઈશું. અને હવે આપણે જે રોટલીને કટ કરીને રાખી છે તે એડ કરીશું. આપણે ખીરાની અંદર સરસ રોટલીને એકદમ સરસ ડબોળી લીધી છે. તો આપણું તેલ પણ એકદમ સરસ ગરમ થઈ ગયું છે. તો આપણે જે રોટલીને ડબોળીને રાખી છે તે આપણે તેલની અંદર એડ કરીશું. તમારે રોટલીને ફેરવવામાં ઉતાવળ નથી કરવાની, થોડીક વાર માટે આપણે રોટલીને થવા દઈશું. આપણે ભજીયાને બીજી સાઈડમાં ફેરવી લઈશું. આ રીતના તમારે હળવે હાથેથી ફેરવવાના છે. તો આપણું ભજીયું એકદમ સરસ તળાઈ ગયું છે. તમે જોઈ શકો છો તેનો કલર એકદમ સરસ આવી ગયો છે. હવે આપણે તેને એક પ્લેટમાં કાઢી લઈશું. તેલ એકદમ સરસ તમારે નિતારી લેવાનું છે. અને હવે આપણે એ જ રીતના બીજું ભજીયું તૈયાર કરી લઈશું. તો હવે આપણે થોડીક વાર પછી આપણે તેને પલટાવી લેવાનું છે. તો તમે જોઈ શકો છો નીચેની સાઈડમાં એકદમ સરસ ભજીયું આપણું તળાઈ ગયું છે. તો આપણું બીજું ભજીયું પણ એકદમ સરસ તળાઈને તૈયાર થઈ ગયું છે. તો આપણે તેને પણ કાઢી લઈશું. તો આપણે ફરીથી એ જ રીતના ભજીયું આપણે તળવા માટે મૂકીશું. તો આપણે આ જ રીતના બધા જ ભજીયા બનાવીને તૈયાર કરી લઈશું. તો આપણા ભજીયા એકદમ સરસ તળાઈને તૈયાર થઈ ગયા છે. તો આપણે ભજીયાને સર્વ કરી લઈશું. ભજીયાને આપણે ટામેટો કેચઅપ સાથે સર્વ કરીશું. ટામેટો કેચઅપ સાથે એકદમ સરસ લાગે છે ભજીયા. એકદમ સરસ આપણા વધેલી રોટલીના ભજીયા બનીને તૈયાર થઈ ગયા છે. તો હવેથી તમે પણ આ જ રીતના વધેલી રોટલીના ભજીયા ઘરે બનાવી શકો છો અને ખૂબ જ ટેસ્ટી આ ભજીયા બનીને તૈયાર થાય છે. તો આપણે એક ભજીયાને કટ કરીને પણ બતાવીશું. આપણે એક ભજીયાને કટ કરીને બતાવીશું તો તો એકદમ સરસ ભજીયા બનીને તૈયાર થયા છે. તમે જોઈ શકો છો એકદમ સરસ આપણા ભજીયા બનીને તૈયાર થયા છે. તેનો માવો પણ એકદમ સરસ તમે જોઈ શકો છો, સરસ દેખાઈ રહ્યો છે. તો હવેથી તમે પણ આ જ રીતના વધેલી રોટલીના ભજીયા ચોક્કસથી બનાવજો અને મને કમેન્ટમાં જરૂરથી કહેજો કે તમને આ વધેલી રોટલીના ભજીયાની રેસીપી કેવી લાગી. જો તમને આ વધેલી રોટલીના ભજીયાની રેસીપી ગમી હોય તો અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ફરી મળીશું એક નવા દિવસે એક નવી રેસીપી સાથે. તો અત્યારે બાય બાય.